किधर है बे?
आजा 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 आजा।
ના, હવે આપણે જડે પકો એને જડે ને કેદી હવે. હા, પકો એને કેદી જડે.
હા, એ તો જ ને.
હાલો, મેં કીધું હમણાં જાય છીએ પોતાને લેવા. ઓકે લાલભાઈ.
પપ્પાને.
આ ઘોડો આયલો રાણા નો.
હા, એમાં આવે બધું ટાઈમ ને બધું આવે.
એમાં એને કેવું થયું જો.
હું જ્યાં પ્રકાશભાઈ ને બધા જઈએ આપણે વિડીયો બનાવવા, શોર્ટ વિડીયો બનાવવા. આપણા પાછળ આવે ભોલાભાઈ, જો તમે હજી ભાઈ આવે એક્ટિવા લઈને.
દર્શાવતા આવે છે.
જે આપણે રામબન અંદર રસ્તો તો જો કે સારો મસ્ત, જો તમે.
હાલો.
કેટલા જણા વિડીયો બનાવવા હાટું થઈને આવ્યા છે, જોવું તમે. જોઈ લે, આ બધા કપડા ભેગા એટલા લઈ આવ્યા. તમે જો ખાલી કપડા કેટલા ભેગા લઈ આવ્યા. શૂટિંગ થાય જો. હા, કપડા પડ્યા હજી.
અમારું તો લ્યો, અમે આ કરી.
આ જો ને, ભાઈ, પકડ, રાંધું બાંધે, ઘોડા ભેગું. આવડું એટલું.
આ ભેંસને રાંઢું બાંધે છે.
બાપ કાબુમાં નથી રહેતો, તમે જોવો ખાલી. હવે એના વાહેલા પગ બાંધશે એટલે એ પાટા બાટા ઉલારે નહીં, ચારે પગ બાંધી દઈએ એટલે એ પાડાને આપણે કાબુમાં ના રહી. તમે આ ખાલી આ વિડીયો જોવો જોઈએ ને એટલે તમને મોજ પડી જવાની એ જ. જો તમે, જો તમે ખાલી. હવે હું તમે એને જો આમ ઝૂમ કરીને દેખાડું આમ. હવે જો આમ. હા જો, આ જેલનો કેદી છે ને એના કરતા આ પાડો વાયડો હે. એમ તો ઊંચું છે બા, ઊંચું જ છે.
હે? હાવ બાજુમાંથી લીધેલું હો. અહીંયા જ જોતો હાથ સેમ.
તો
નીચેના ખૂણે હે ને? ના ના, ઈ બરાબર જ છે. નીચેના ખૂણે ખૂણે અહીંયા આ ખૂણે લઈ લે.
ગાઈસ, હવે વિડીયો બની ગયો હે. હવે આપણે જો ઘર તરફ જઈએ છીએ. એ આપણે કેટલા જણા હતા એટલા, હજી એક ઓલો પાછળથી ગાડી લઈને આવે ને. આ તમે જો અહીંયા લાલભાઈ હે, મેન શૂટિંગ તો લાલભાઈ નું જ હતું. આ તમે જો ક્રિએટર હે મોટા યુટ્યુબ ના
અમારા ઓલા શું કહેવાય? અમારા હે ને હીરો લાલભાઈ હે.
હા, જો એમાં એને 10 મિલિયન એને ફેસબુક માં વ્યૂ આવી ગયા ને 9 મિલિયન વ્યૂ ઇન્સ્ટાગ્રામ માં આવી ગયા. યુટ્યુબ તો હજી એને ચેનલ હજી ચાલુ જ કરી હે. આપણે એમાં હજી વિડીયો મૂકશું. એ જો ઓલા ભાઈ હજી આવે છે આપણે પાછળ, એ વિડીયો ઉતારવા વાળા જ હતા.
બોલા ભાઈ.
તો હવે આપણો રાણાનો ઘોડો ઉપડી ગયો હે. હવે તમે જો.
લાલભાઈ, એડિટિંગ માં કઈ ઘટો ન દેતા હો.
રાતે.
ટ્રાફિક મોટા ભાઈ, હદ બહારની ટ્રાફિક થઈ ગઈ હે. તમે જો.
લાલભાઈ.
ઉપર ચડી જાય અહીંથી આમ ઉપર. મારા ભાઈનું કારખાનું આ રોડ ઉપર જ છે.
હા, વારી લ્યો.
વારી લ્યો તમે તમારે હવે.
હા, વારી લ્યો. માની હોળી.
એની માસીને હવે અહીંથી આપણા સાધન નહીં નીકળે. એ જો અહીં ફાઈ ગયા.
આપણો પ્લાન અનસક્સેસફુલ ગયો છે એમનો.
તું એ જા ભલા. જાય તો. હે?
આ રોગને ફોન કરજે.
આ બાજુ આવતો.
ઓલી ગાડીમાં પેટ્રોલ પૂરું થઈ ગયું હે.
મિત્રો, ઓલી ગાડી હલવાની છે.
આજે પાછા ફરી ફરીને.
હલવાની તો મનમાં થઈ જાય.
દે ભીખા દે.
હવે નીકળવું છે.
હાલો મોટા ભાઈ, આવવા દે, આવવા દે, પાછળ આવવા દો.
માન માન નીકળ્યા મિત્રો.
નહીં નીકળે.
એ આવતા રહ્યો.
ગાડીઓ જ નીકળશે મોટા ભાઈ. ફોર વ્હીલ આવવા દો, આવવા દો.
આવવા દેજો, મોરે મોરો કોઈ દેતા નહીં હો ભાઈ.
મોરે મોરો હો.
જાજો રોગે રોગે.
ટ્રાફિક જો.
રોગે રોગમાં ગાડી જઈ રહી છે.
હાલો બા લાલભાઈ બા.
હા, ભૂલ ગયો.
મજા આવી ગઈ કાયદેસર હો લાલભાઈ પણ.
હા ભાઈ હતા જો આપણા ભેગા. કન્ટિન્યુ ગાઈસ, હવે અમે કન્ટિન્યુ તો નહીં, પણ હવે અમારો બ્લોગ પૂરો થઈ ગયો.
બાકી
Bye bye, tata.
હાલો બ્લોગર ભાઈ.